બા એને છેલ્લે ઉદ્ધવ મળવા આવે છે. ઉદ્ધવ, મેં પેલા દિવસે કદાચ આ વાત કરી હતી, ઉદ્ધવ મળવા આવે છે કે પ્રભુ તમે વહી જઈશો તો અમે કોના સહારા? ત્યારે પ્રભુ કહે છે કે ઉદ્ધવ, મારા ગયા પછી કલીની અંદર જે ભાગવત મારું ગ્રંથ છે એ જ મારું શબ્દમય રૂપ છે, માટે આપણે આને આટલું માન દઈએ છીએ. આ કોઈ પેજ નથી, આ પ્રભુનું શબ્દમય રૂપ છે. પ્રભુ કે હું એમાં સમાઈશ. અને સમય જતા જે ઓલું લોખંડની કટકી વધી હતી એનું જે બાણ બનાવી અને પારધી પ્રભુ જ્યારે આમ સુતા હોય પગ ઉપર પગ રાખી, આપ સૌ કથા સાંભળેલી છે, મારે છે ને પ્રભુ સ્વધામે જાય છે, મારો વાલો સ્વધામે જાય છે. આ બાજુ યાદવો બધાએ મૃત્યુ પામે છે. અને આપણે તેથી વાત કરી હતી.